હેલો બાળમિત્રો, આજે આપણે સીએટીના જે જૂના પેપરો છે એનું આપણે સોલ્યુશન જોઈએ. બાળમિત્રો, આ છે ભાગ 2નો વિડીયો. તો 132 ગુણ્યા 12નો ગુણાકાર છે 1584. ઓગસ્ટ માસમાં 4 બાળકોએ વાંચેલા પુસ્તકોની સંખ્યા કેટલી છે? તો ઝરણાએ 10, કાવ્યાએ 15, પ્રેરણાએ 5 અને હેતલે 20. તો ઝરણાએ વાંચેલા પુસ્તકોની સંખ્યા કઈ રીતે દર્શાવી શકાય? તો હેતલ કરતાં અડધા પુસ્તકો વાંચ્યા છે, આ રીતે દર્શાવી શકાય. આમાં ત્રણની સ્થાન કિંમત કેટલી છે? 3 કના સ્થાનમાં છે તે જુઓ. તો આની ત્રણની સ્થાન કિંમત એ 3000 છે. હા, એકમ, દશક, સો અને આ હજારનું સ્થાન છે એટલે 3000. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો 1. 40 સેમી ત્રિજ્યાના વર્તુળનો વ્યાસ કેટલો છે? તો 80, ડબલ થઈ જાય વ્યાસ. 4 અંકની સૌથી નાની સંખ્યા પછી તરત આવતી સંખ્યા કઈ છે? તો 1001. સંખ્યાની કઈ જોડીમાં પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતાં 200 જેટલી વધારે છે? તો આ બધા આમાં 200 જેટલી વધારે, 200 વધારે નહીં, 200 જેટલી વધારે છે. તો આ સંખ્યાની જોડીમાં 200 જેટલી વધારે છે. નીચેનામાંથી કઈ સંખ્યા 15,000 અને 20,000ની વચ્ચે આવેલી છે? તો આ વધારે છે મોટી, આ નાની છે અને આ 20,000થી વધારે છે. તો 18,095 આ વચ્ચે આવેલી છે. નીચેનામાંથી સાને 60.8 તરીકે 8.8 સતાંશ, 60.8 સતાંશ તરીકે લખી શકાય. તો 60 ને 8 સતાંશ આ લખી શકાય. જે સંખ્યાને 3 વડે ભાગી શકાય તેવી સંખ્યા કઈ છે? તો 21. રસ્તામાં કેળાની છાલ હતી, તેનો પગ લપસી ગયો. ખાલી જગ્યા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તેથી પગ લપસી ગયો. હંસ કન્યાએ તેને કહ્યું કે, આમાં શું આવે? કે. પાવર્ધી શબ્દનો અર્થ નીચેનામાંથી કયો છે? તો આળસી. શ્રી કૃષ્ણની પાલક માતાનું નામ યશોદા. તમારા ઘરની દિવાલની બાજુમાં ઓટલો ચણવા માટે કોનો સંપર્ક કરશો? તો કડિયાનો. માળામાં મોતી પરોવવા શાની જરૂર પડે? તો સોયની. સાચી જોડણી કઈ છે? તો આ તબિયત. પગરખા કોણ બનાવે છે? તો મોચી બનાવે. વિભુ શબ્દનો સમાન અર્થ છે વિભુ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો નથી? તે ભગવાન, ઈશ્વર, પરમાત્મા એક છે, તો દાનવ નથી. નીચે આપેલા શબ્દોમાંથી શબ્દકોશના ક્રમ પ્રમાણે ચોથો શબ્દ કયો છે? કબૂતર, ટેપ, ભૂલ અને મરચું આ ચોથા ક્રમે આવશે. જે શબ્દો કોઈ ચોક્કસ વ્યક્તિ, સ્થળ કે પદાર્થની ઓળખ સૂચવે તેને શું કહેવામાં આવે છે? તો સંજ્ઞા. નર્મદા નદીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો રેવા. આકાશ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો? તો ગગન. પનિહારીને માથે શું હોય? તો પાણીના બેડા. સૂરજ કઈ દિશામાં ઉગે? તો પૂર્વ. કેરી કયા વૃક્ષ પર ઉગે? તો આંબા. લીમડાનું શીતળ હોય છે શું? તો છાયા શીતળ હોય. હોળી ખેલનાર ઘેરૈયા કહેવામાં આવે. મહાભારતમાં અર્જુન ના ધનુષનું નામ શું હતું? તો ગાંડીવ, ગાંડીવ ધનુષ. સરદાર પટેલનો જન્મ કયા ગામમાં થયો? તો નડિયાદમાં. નીચેનામાંથી કઈ બાબતો સારી છે? સત્યમ વરસાદી પાણીનો સંગ્રહ કરે છે, આ બાબત સારી છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો કેરમ રમવા મેદાનમાં જવું પડે એ ખોટું છે. પિનકોડ કેટલા અંકનો હોય છે? તો પિનકોડ 6 અંકનો હોય. નીચેના જોડકા જોડો. તો આ બી પ્રમાણે જોડાતા છે. એ હાથે આઈ, આ એક, એ હાથે એક. ખૂબ ગરમી પડે રાજસ્થાનમાં. બી હાથે 4. ખૂબ વરસાદ પડે અસમમાં. અને સી હાથે 2. હોળી મનાવેલું ઘર શિકારા અને ખૂબ જ બરફ પડે તો મનાલીમાં. આ રીતે જોડવાના છે. નીચેનામાંથી શું જુદું પડે? તો કોબીજ. ઝરણાનું ફ્રોક ફાટી ગયું છે તો તેની કોની પાસે જશે સીવડાવવા? દરજી પાસે. નીચેનામાંથી કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી? તો પુલાવ એ ચોખામાંથી બને છે. પેટ્રોલ, ડીઝલ, ફૂડ ઓઇલ વગેરે માટે નીચેના પૈકી કયો શબ્દ વપરાય? તો ખનિજ તેલ. છોડ ઉપર ખીલતું ફૂલ તો ગુલાબ. હાથીના બચ્ચા કયા નામે ઓળખાય? તો મદન્યો. મહેશ ગુજરાતના પાલનપુર શહેરમાં રહે છે. તેમના વિસ્તારમાં ભારે વરસાદના કારણે રસ્તા ખરાબ થઈ ગયા છે. રસ્તાના સમારકામ માટે તેણે ફરિયાદ કરવી છે તો ક્યાં જશો? તો નગર નિગમની કચેરીમાં. દરિયામાં રહેલી માછલીઓ શ્વાસ લેવા માટે ઓક્સિજન ક્યાંથી મેળવે? માછલીઓ પાણીમાં ઓગળેલા ઓક્સિજન લે છે. નીચેનામાંથી આપણા સૌથી દૂર શું છે? તો ચંદ્ર.
બેક્ટેરિયાની મદદથી નીચેનામાંથી શું બને? તો બેક્ટેરિયાથી દહીં બને. ઘરે સિલિન્ડરમાંથી રાંધણ ગેસ નીકળે છે. આપણે કેવી રીતે ખબર પડે કે ગેસ લીક થઈ રહ્યો છે? રાંધણ ગેસની ગંધને લીધે ગંધ આવે. ઉનાળામાં ઘાટા રંગના કપડાં પહેરવા કરતાં સફેદ રંગના કપડાં શા માટે પહેરવા જોઈએ? તો ઘેરા ઘાટા રંગના કપડાં કરતાં આછા રંગના કપડાં સૂર્યપ્રકાશનું વધારે પરાવર્તન કરે છે. અમદાવાદ અને સુરત વચ્ચેનું અંતર કાપવા માટે કયો એકમ? તો કિલોમીટર વપરાશે. ગામની પડતર જમીનને લગતી સમસ્યા ઉકેલવા માટે કોને મળવું જોઈએ? તો ગામના સરપંચને. સ્વસ્થ રહેવા માટે આપણે નીચેનામાંથી શું નિયમિત કરવું જોઈએ? ભૂખ લાગે તેના કરતાં વધારે ખાવું નહીં, બ્રશ કરવું જોઈએ. નીચેનામાંથી કયું રાજ્ય દરિયા સાથે સરહદથી જોડાયેલું છે? તો ગુજરાત. વિલોમ શબ્દની ગલત જોડ पहचानिए। उठना, रुकना। दिए गए संकेत को पहचानिए। आगे मोड़ है। अधूरे वाक्य पूर्ण कीजिए। पढ़ना चाहते हैं। रेखांकित किया गया शब्द का उपयोग करके स्थान रिक्त पूर्ति कीजिए। तो पोरबंदर गांव में लोग हमेशा शांति से रहते हैं, ये आवे। नीचे दिए गए शब्दों की गलत जोड़ पहचानिए। વિમાન, ઉડન ખટોલા, આ ગલત જોડ છે. નીચે દિએ ગએ ગાંવ અંક के अंग्रेजी अंक के विकल्प की गलत जोड़ पहचानिए। આ ગલત જોડ છે. 29 અને 26. अधूरे वाक्य पूर्ण कीजिए। बच्चे खेल रहे हैं। ए अंक एक शब्द की गलत जोड़ पहचानिए। આ 16 ને 26 લખેલું છે. रिक्त स्थान की पूर्ति कीजिए। हमें कैसा खिलौना चाहिए? ડી ગલત જોડ पहचानिए। અદરક એટલે કે અળવી, આ જોડ ખોટી છે. નીચેના પૈકી સ્પેલિંગમાંથી હાથીનો અંગ્રેજી સ્પેલિંગ શોધો. એલિફન્ટ, આ સાચી જોડ છે, આ સાચું સ્પેલિંગ છે. બોક્સનું બહુવચન બોક્સીસ. There are six ખાલી જગ્યા ઓન the table. તો સિક્સ પેન્સિલ. માર્બલ એક જ છે, બોલ એક, બોક્સ એક, પેન્સિલ્સ વધારે છે એટલે આ પેન્સિલ આવશે. Where is Kavya going to the સ્કૂલનો ઉપયોગ કરી સાચું વાક્ય બનાવો. તો Kavya is going to the school, આ વાક્ય સાચું છે.
ભોયતળિયું, આ તો ફ્લોરિંગ, છતને શું કહેવાય? સીલિંગ. આ એપલ, મેંગો, વોટરમેલન, પછી ગ્રેપ્સ, બીજા બધા શાકભાજી છે. This is a leaf, બહુવચન બનતું વાક્ય બનાવો તો these are leaves, આ બહુવચનનું વાક્ય છે. બાળ દોસ્તો, bus driver, the plane pilot. હા, આ યુ બાકી રહી ગયેલું છે પ્લાવમાં. રાઈટ એક્સ, આ નેરો, તો આની અંદર બોર્ડ. Thank you video જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ચેનલ પર નવા હો જરૂર સબસ્ક્રાઈબ કરજો. આ પ્રમાણેનું પેપર પૂછાશે. આગળ આપણે બીજી સમજૂતી મેળવીશું. ધન્યવાદ બાળ દોસ્તો.